નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. સાધલીથી શિનોરના પુનિયાદ ગામે અનુપમ મિશન મોગરી દ્વારા નિઃશુલ્ક કેમ્પ યોજાયો. શિનોર તાલુકાના પુનિયાદ ગામે ઇન્ફિનાઇટ સિવિલ સોલ્યુશન અમદાવાદના સહયોગથી અનુપમ મિશન મોગરી દ્વારા આજરોજ શિનોરના પુનિયાદ મુકામે નિઃશુલ્ક દ્રષ્ટિ તપાસ કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં 200 જેટલા ગ્રામજનોએ લાભ લીધો હતો, જેમાં જરૂરિયાતમંદ ગ્રામજનોને કેમ્પના સ્થળેથી જ નિઃશુલ્ક ચશ્મા આપવામાં આવ્યા હતા. 23 માર્ચ 2025 શ્રી સ્વામિનારાયણ મંદિર ઉપાસના ધામ વેમારના નવમા પાટોત્સવ અને સંત ભગવંત સાહેબજીના 86મા પ્રાગટ્ય દિનને મનાવવામાં આવનાર છે, ત્યારે આ અનોખા સંગમ નિમિત્તે ધર્મની સાથે સામાજિક સેવાકીય અને પ્રવૃત્તિઓ સમયાંતરે કરતા અનુપમ મિશન મોગરી દ્વારા કાનમ પ્રદેશના 15 ગામોમાં નિઃશુલ્ક દ્રષ્ટિ તપાસ અને ચશ્મા વિતરણ અંગે કેમ્પ યોજવામાં નિર્ધાર કરાયો છે. જેના ભાગરૂપે આજરોજ શિનોર તાલુકાના પુનિયાદ ગામે નિઃશુલ્ક દ્રષ્ટિ તપાસ અને ચશ્મા વિતરણ અંતર્ગત એક કેમ્પ અનુપમ મિશન મોગરીથી આવી પહોંચેલા સંત શ્રી સતીશભાઈ અને મણિભાઈના સાનિધ્યમાં યોજાયો હતો. ઇન્ફાઇનાઇટ સિવિલ સોલ્યુશન અમદાવાદના સહયોગથી યોજાયેલા આ કેમ્પમાં 200 જેટલા ગ્રામજનોએ લાભ લઈ ઉત્સાહ દાખવતા કેમ્પ સફળ રહ્યો હતો. કેમ્પમાં લાભ આપનાર તેમજ જરૂરિયાતમંદ લોકોને કેમ્પના સ્થળેથી જ નિઃશુલ્ક ચશ્માનું વિતરણ પણ કરાયું હતું. આવો જાણીએ ઉપાસના ધામ વેમારના ઉમેશ પટેલ શું કહેવા માંગે છે. Reporter Rahul Prajapati, SD news Gujarati, Sadhli.
Anupam mission મોગરીના સહયોગથી અને ઇન્ફાનાઇટ સિવિલ સોલ્યુશન પ્રાઇવેટ લિમિટેડના સહયોગથી આજરોજ પુનિયાદ મુકામે નિઃશુલ્ક દ્રષ્ટિ તપાસ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. આજરોજ લગભગ 200 જેટલા ગ્રામજનોએ આજે આ નિઃશુલ્ક તપાસ કેમ્પનો લાભ લીધો છે. 23મી માર્ચ 2025 શ્રી સ્વામિનારાયણ મંદિર વેમારના નવમા પાટોત્સવ નિમિત્તે અને સંત ભગવાન સાહેબજી મહારાજના 86મા પ્રાગટ્ય પર્વ નિમિત્તે આ કાનમ પ્રદેશમાં લગભગ 15 જેટલા ગામોમાં આ રીતે નિઃશુલ્ક તપાસ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. જય સ્વામિનારાયણ.